તમારી રાશિ અનુસાર જાણો તમારો સ્વભાવ. તે જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જો મેષ રાશિ હોય તો તમે બહુ જ બુદ્ધિશાળી છો. વૃષભ રાશિ હોય તો તમે એકદમ દયાળુ છો. મિથુન રાશિ હોય તો તમે બહુ જ સુંદર છો. કર્ક રાશિ હોય તો તમને ગુસ્સો બહુ જ આવી જાય છે. સિંહ રાશિ હોય તો તમે હંમેશા પ્રેમ જ આપો છો. કન્યા રાશિ હોય તો તમારો સ્વભાવ બહુ સારો છે. તુલા રાશિ હોય તો તમને ચિંતા બહુ થાય છે. વૃશ્ચિક રાશિ હોય તો તમે દિલના બહુ સારા છો. ધનુ રાશિ હોય તો તમે કંજૂસ બહુ છો. મકર રાશિ હોય તો તમે અંદરથી એકદમ ડરપોક છો. કુંભ રાશિ હોય તો તમે બહુ જ ઈમાનદાર છો. મીન રાશિ હોય તો તમે હાલ બહુ મોટી સમસ્યા ભોગવી રહ્યા છો. જો તમારું સાચું પડ્યું કે ખોટું તે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.